સુરત શહેરની ક્રાઇમ બ્રાન્ચે અડાજણ હની પાર્ક વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલીને રીઢા આરોપીને ઝડપી. પોલીસ કમિશનર શ્રી સુરત શહેરની સૂચના અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર અને નાયબ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની રાહબરીમાં મોબાઈલ ચોરી સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન તેમને ચોક્કસ બાતમીના આધારે અડાજણ બીએપીએસ મંદિર પાસેના રસ્તા પરથી આરોપી રુસ્તમ ઉર્ફ બંદર ઇમરાન શેખને ઝડપી પાડ્યો અને તેની પાસેથી લેપટોપ નંગ 1 અને મોબાઈલ ફોન નંગ 1, કુલ રૂપિયા 23,000ની મત્તા કબજે કરવામાં આવી. પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલાત કરી કે તેમણે 2 નવેમ્બર 2025ની મોડી રાત્રે અડાજણ હની પાર્ક રોડ પર આવેલી પ્રતિક હાઉસ સોસાયટીના એક મકાનમાં પ્રવેશ કરીને ચોરીને અંજામ આપી હતી. આ ગુનામાંથી મુદ્દામાલ રિકવર કરીને અડાજણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો. વધુમાં આરોપી અગાઉ પણ રાંદેર, અડાજણ અને જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યો છે, તેમજ પાસા હેઠળ અટકાયત પણ થયો છે.